મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડનગરના ઐતિહાસિક હાટકેશ્વર મહાદેવના સુવર્ણમય શિખરનું કર્યું અનાવરણ. યજ્ઞશાળા અને લેઝર શોનું કર્યું લોકાર્પણ. કહ્યું, મંદિરના અને વડનગરના વિકાસ કામોથી વિકાસનો મંત્ર થયો સાર્થક. મુખ્યમંત્રી ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનું પણ કરશે ઉદ્ઘાટન. અમદાવાદના વટવા વિસ્તારમાં ગઈ રાત્રે બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન ક્રેન તૂટવાની ઘટના. પિલર પર બ્લોક ફિટ કરતા પડી ક્રેન. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. રેલવેની હાઈ ટેન્શન લાઇનને અસર. વટવાના રોપડા બ્રિજ નજીક વિશાળ ક્રેન તૂટતા અમદાવાદ મુંબઈ વચ્ચે ખોરવાયો રેલવે વ્યવહાર. અમદાવાદ વડોદરા મુંબઈ વચ્ચે દોડતી પચીસ ટ્રેનો કરાઈ રદ. પાંચ ટ્રેનોના બદલાયા સમય તો છ ટ્રેનોને અપાયું ડાયવર્ઝન. રેલવે વિભાગ દ્વારા રેલવે વ્યવહાર પૂર્વવત કરવાની કામગીરી ચાલુ. સુરેન્દ્રનગરના વઢવાણમાં પોલીસની કામગીરી. ગેબનશાપીર વિસ્તારના ગોડાઉનમાંથી એકસઠ હજાર લીટર જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો કર્યો જપ્ત. જ્વલનશીલ પદાર્થના નમૂના લઈ મોકલાયા લેબમાં. પુરવઠા વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ. વિધાનસભા ગૃહમાં આજે રમતગમત અને યુવા સેવા સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, બિનનિવાસી ગુજરાતીનો પ્રભાગ, વાહન વ્યવહાર, નાગરિક સંરક્ષણને લગતા પ્રશ્નોના ગૃહ રાજ્યમંત્રી આપશે જવાબ. તો મંત્રી કુંવરજી બાવળિયા પાણી પુરવઠા વિભાગની વિગતો ગૃહમાં કરશે રજૂ. જસ્ટિસ યશવંત વર્મા પર લાગેલ આરોપસર રાજ્યસભાના સભાપતિએ બોલાવી મહત્વની બેઠક. તમામ સાંસદોને હાજર રહેવા કર્યો આગ્રહ. તો લોકસભામાં નાણામંત્રી નાણાં બિલ પસાર કરાવવાનો મૂકશે પ્રસ્તાવ. દક્ષિણ કોરિયાની અદાલતે પ્રધાનમંત્રી હાન ડક સુ સામે સંસદના મહાભિયોગનો કર્યો રદ. કોર્ટે શક્તિઓને પુનઃસ્થાપિત કરવાનો આપ્યો આદેશ. સપ્તાહના પ્રથમ દિવસે શેરબજારમાં તેજી. બીએસઈનો સેન્સેક્સ સાતસો સોળ પોઈન્ટ વધી સિત્યોતેર હજાર છસો છવ્વીસ પર, તો નિફ્ટી ત્રેવીસ હજાર પાંચસો નજીક કરી રહ્યા છે કારોબાર. એનએસઈ રિયલ્ટી અને જાહેર ક્ષેત્રના બેંક શેરમાં બે ટકાનો વધારો, તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.